દોસ્તો, આજે decision news ની ટીમ ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય છે, જેઓ dediyapada ના, એમના પરિવારજનો સાથે મુલાકાત કરવા માટે આજે બોગજ ગામે આવી પહોંચી છે. આવો જોઈએ સમગ્ર વાતચીત વિડીયોમાં. આ તળાવ નદી છે, જે નદીમાં ચૈતરભાઈ વસાવા જેઓ dediyapada ના ધારાસભ્ય છે, જેઓ આ જ નદીમાં નાહીને મોટા થયા છે. અને જે આ નદીના પેલી પાર જે છે એ બોગજ ગામ આવેલું છે, જ્યાં ચૈતરભાઈનું જૂનું ઘર છે. અને આજે અમે ચૈતરભાઈના ખેતરમાં ઊભા છે, જે તમે આજે ચૈતરભાઈનું ખેતર છે, જેમાં મગની ખેતી કરેલી છે. અને જે આ એક ભાજી છે, જે માટલા ભાજી છે, જે આ માટલા ભાજી છે, આદિવાસીઓમાં આમ માટલા ભાજી, ટેમ્બડું, આમ અલગ અલગ નામોથી બોલાવવામાં આવે છે, પણ વધુતર ખવાતી ભાજી છે જે આદિવાસી વિસ્તારમાં. અને આજે આપણે જે ચૈતરભાઈનું જે નવું ઘર છે, જે અહીંયા એમના પરિવારજનો એમના બાળકો સાથે, માતાશ્રી સાથે અહીંયા રહે છે, એમના સાથે આજે આપણે વાતચીત કરીશું. આમ અલગ અલગ શાકભાજી છે, જે ભીંડું છે, પાપડી છે, આમ અલગ અલગ શાકભાજી છે જે ચૈતરભાઈના ખેતરે જ કરે છે એવું દેખાઈ રહેલું છે. જે અહીંયા ચૈતરભાઈ વસાવાના ઘરની બાજુમાં જે ઘટાદાર વૃક્ષો પણ જોવા મળ્યા છે અને નીચે પીળા પીળા એના ફૂલ પડેલા છે. આદિવાસી વિસ્તારમાં આ જે વૃક્ષ છે એને કલ્પવૃક્ષ તરીકે ઓળખવામાં આવે છે અને ગુજરાતીમાં આ જે ઝાડ છે એને મહુડો કહેવામાં આવે છે. મહુડાની અલગ અલગ વિશેષતાઓ છે અને આજે મહુડાના ફૂલો પડી રહેલા છે. એ જે ફૂલો છે એમની સુગંધ કંઈ અલગ જ મહેફિલમાં રંગ લાવી રહી છે એવું લાગે છે. આજે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના મમ્મી છે, એમના સાથે પણ વાતચીત આપણે કરીશું. તો એમના સાથે આપણે વાતચીત કરીશું. એ અત્યારે હાલ રસોઈ માટે ચોખા સાફ કરી રહેલા છે અને નાનું બાળક પણ છે. કેમ છો દાદીજી?
સારું.
શું નામ છે તમારું? સારી છે ને તબિયત?
હા, રમણી.
કઈ નામ?
રમણી.
ખાસ કરી આપણે વાત કરીએ, આપણે અહીંયાની જ આદિવાસી લેંગ્વેજમાં આપણે વાતચીત કરીશું, કેમ કે દાદીને ગુજરાતી બોલવામાં થોડીક આમ હચકિચાટ થાય છે. પહેલેથી આ આદિવાસી આદિવાસી શબ્દ બોલતા આવ્યા છે. કઈ નામ હોય તો?
રમણી.
રમણી.
હમ.
અત્યારે ધારાસભ્ય તરીકે dediyapada માં ચૂંટાયા ચૈતરભાઈ વસાવા, પછી આજ લોકસભા ભરૂચ લોકસભા સીટ બી ચૈતરભાઈ વસાવાને આપી, તા તુમ્હાન ખબર હાઈ?
હા, ખબર હાય.
તા તુમ્હાન કઈ લાગે ચૈતરભાઈ વસાવા અને લોકો કોંડું સપોર્ટ હાય?
લોકો હારી સપોર્ટ હાય.
આય તુમા ગામમાં કે વાતાવરણ કોંડો હાય?
ગામા વાલા બી હારી.
નો ચૈતરભાઈ વસાવા કોતો સમયથી તુમ્હા મુલાકાત ના હોય?
યા કતો સમય
એટલે આ તુમ્હા કોતો સમયથી દેખ્યો ના ચૈતરભાઈ વસાવાને?
ચાર પાંચ મહિના ગયા છે.
ચાર પાંચ મહિના વ્યા પણ તુમ્હા દેખ્યા ના?
ના.
ફોના વાતચીત વહેગા?
ઓનામ બતી વે પણ
એટલે તુમ્હારી વાતચીત વહે કે ના?
ભલે હરી બતી વે.
અચ્છા, એટલે કો વાતચીત વહે, બરોબર.
હમ.
તો અત્યારે અહીંયા તુમી કોતે જ્યાં રહેતે?
અહીંયા પાંચ છ સાત.
છ, બરોબર. આ આઈ પોયરી કોડા હાઈ?
પોયરી તિયાર.
ચૈતરભાઈ આજ પોયરી હાઈ.
હમ.
કઈ નામ હાઈ પોયરી?
પ્રકૃતિ.
પ્રકૃતિ.
હમ.
આ જે બાજુમાં છોકરી છે એમનું નામ છે પ્રકૃતિ, જે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના જ પુત્રી છે. આ હતા ચૈતરભાઈના માતાશ્રી, એમની સાથે આપણે વાતચીત કરી. અને આજે દાદી સાથે પ્રકૃતિબેન પણ રમે છે અને દાદીને ચોખા સાફ કરવા લાગે છે. અને દાદી અને જે એમના છોકરી છે એમની સાથે એમ રમતા જઈને ચોખા સાફ કરી રહ્યા છે. મસ્ત રીતના એમનું જે એક દાદી પ્રત્યેનું એમનું જે હેત, એ માથા પર હાથ પણ ફેરવી રહેલા છે દાદી, એવું દેખાઈ રહેલું છે અમને.
ભરૂચ લોકસભા બેઠક પર હાલમાં ચૂંટણીનો માહોલ છે. એક તરફ બે ઉમેદવારોએ પોતાની ઉમેદવારી હાલમાં નોંધાવી છે. એક ભાજપ તરફથી મનસુખ વસાવા લડી રહ્યા છે અને ઇન્ડિયા ગઠબંધન તરફથી ચૈતરભાઈ વસાવા લડી રહ્યા છે. ખાસ કરીને ભાજપ દ્વારા ડેવલપમેન્ટના મુદ્દાઓ પર વાત કરવામાં આવે છે ત્યારે જે ઇન્ડિયા ગઠબંધન છે, જે આદિવાસી સમાજની મૂળ સમસ્યાઓ છે, જે મૂળ પ્રશ્નો છે એના પર વાત કરે છે અને સાથે સાથે ગ્રામીણ અને શહેરી વિસ્તારનું ડેવલપમેન્ટનું પણ વાતો કરે છે. ત્યારે આજે decision news ખાસ કરીને જે આદિવાસી સમાજ પર વધારે ફોકસ કરે છે અને જે આદિવાસી સમાજના પ્રશ્નો, સમસ્યાઓ વિશે ચર્ચા કરે છે એવા dediyapada ના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના ઘરે એમના પરિવારજનો સાથે વાત કરવા આવ્યું અને અલગ અલગ જે પ્રશ્નો છે એ એ હાલમાં ચૈતરભાઈને જ્યારે અહીંયા પ્રતિબંધ છે ત્યારે તેઓ તેમની જે ધર્મપત્નીઓ છે તે કેવી રીતે પ્રચાર પ્રસાર કરે છે એમના વિશેની માહિતી મેળવીશું. આપણે અહીંયા ખેતર છે ચૈતરભાઈના, જ્યાં શકુંતલાબેન કામ કરી રહ્યા છે. હાલમાં તેઓ ચૂંટણી પ્રચાર માટે જવાના હતા, પણ તેઓ આપણી સાથે વાત કરશે અને આપણે એમની પાસેથી જાણીશું કે આ હાલમાં તેઓ ચૈતરભાઈની ગેરહાજરીમાં કેવા પ્રકારે લોકો સાથે વાતચીત કરી રહ્યા છે અને કેવી રીતે ચૈતરભાઈને વધારેમાં વધારે મતદાન મળે એવી રીતે એવો પ્રયાસ કરી રહ્યા છે. બેન, તમારું decision news માં સ્વાગત છે. સૌથી પહેલા મારો પ્રશ્ન એ છે કે તમે હાલમાં ચૈતરભાઈની જે ગેરહાજરી છે તેને લઈને તમે કેવી રીતે પ્રચાર પ્રસાર કરો છો ગામડાઓમાં?
હાલ ચૈતરભાઈ તે narmda જિલ્લામાં આવવા માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, ત્યારે અમે દરેક ગામડે જઈને અમારી ટીમ સાથે લોકોને પ્રચાર પ્રસારણ કરીએ છીએ કે સમાજ માટે કામ કરે છે અને એમને સમર્થન આપવાનું છે, તો લોકો પણ અમને ગામડામાંથી સારો એવો પ્રતિસાદ આપે છે અને લોકો અમારા સમર્થનમાં છે.
ખાસ કરીને જ્યારે તમે ખૂબ સંઘર્ષ વેઠ્યો છે, ધારાસભ્યના પત્ની તરીકે તમે હતા તેમ છતાં ખાસો સંઘર્ષ વેઠ્યો અને તમે જેલવાસ પણ ભોગવ્યો છે, એ જેલવાસ વિશે જો અમારે જાણવું હોય તો કેવા પ્રકારની આખા દિવસની દિનચર્યા રહેતી જેલવાસ દરમિયાન તમારી?
જેલમાં તો સવારે ઉઠીને ચા નાસ્તો કરવાનો હોય, પછી કંઈ ન્યૂઝ વાંચવાનું હોય અને જેલમાં તો હવે ટાઈમ કાઢવો મુશ્કેલ હતો, પરંતુ અમને આ ભાજપની સરકારે ખોટી રીતે અમારો કોઈ પણ કારણ વગર મને અને મારા પતિ ધારાસભ્યને, અમારા બહેનોને અને જમાઈઓને અમને આ કેસમાં ખોટી રીતે ફસાવ્યા છે લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને.
હા. હમ હમ
પણ એક ભાજપ સરકાર મોટી મોટી વાતો કરે છે કે બેટી પઢાવો અને બેટી બચાવો, પણ એક ધારાસભ્યના પત્ની તરીકે અને એક જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે મારી સુરક્ષા નથી થઈ તો બીજા બહેનોની સુરક્ષા ક્યાંથી થવાની? એટલે બહેનોએ પણ જાગૃત થવું જોઈએ.
હાલમાં dediyapada ની જે મહિલાઓ છે, આદિ આદિવાસી મહિલાઓ આપણી, એમના કયા પ્રશ્નો વિશે તમે હાલમાં દેખાઈ રહ્યા છે?
હા,
મહિલાઓના કયા પ્રશ્નો છે આ dediyapada વિસ્તારમાં ખાસ કરીને?
મહિલાઓ સાથે એમ તો ઘણા અન્યાયો થાય છે, પરંતુ મહિલા ભાઈઓને જેટલું સન્માન મળે છે એટલું બહેનોને પણ સન્માન મળવું જોઈએ.
હમ હમ
આજે બહેનો ઘણી આગળ છે, તાલુકા પંચાયતમાં છે, જિલ્લા પંચાયતમાં છે, ધારાસભ્યમાં પણ છે. એટલે અત્યારે બહેનો પણ બધી સ્ટેજ પર આગળ છે અને બહેનોને પણ અત્યારે ન્યાય મળે છે.
હમ તમે જ્યારે ગામડાઓમાં જાઓ છો ત્યારે લોકોની શું સમસ્યા, લોકો શું કહે છે તમને? કઈ કઈ સમસ્યાઓ હાલમાં dediyapada વિસ્તારમાં વધારે જોવા મળે છે, આખા જે મત વિસ્તાર છે લોકસભાનો?
હા, લોકસભામાં અમે આ ધારાસભ્યએ ચૂંટાયા પછી ઘણા પ્રશ્નો ઉઠાવે છે.
હમ
શિક્ષણ હોય, પછી રોજગારી હોય, હોસ્પિટલો હોય, દવાખાના હોય, વીજળી બાબતે, રોડ રસ્તા, ભ્રષ્ટાચાર અને આદિવાસી માટે અનુસૂચિ પાંચ છે, જળ જંગલ જમીનો માટે ઘણા પ્રશ્નની રજૂઆતો સાહેબ કરે છે.
હમ તમે ચૈતરભાઈના માર્ગદર્શન હેઠળ પ્રચાર પ્રસાર કરો છો કે પછી તમને લાગે છે કે અહીંયા આ મુદ્દા પર ચર્ચા કરવા જેવી છે તેના પર ચર્ચા કરો છો, કે તમને માર્ગદર્શન આપે છે ચૈતરભાઈ ક્યારેક?
ચૈતરભાઈ હાલમાં તો એ narmda જિલ્લામાં આવવા માટે પ્રતિબંધ મૂક્યો છે, પરંતુ એમને ચૂંટાડવા માટે અમે બંને બહેનો સાથે મળીને એમને અમારી જાતથી એમને સાંસદમાં મોકલવા માટે અમે પૂરા ધગસથી અમે તૈયારી કરીએ છીએ.
હા, આ હતા શકુંતલાબેન, જેઓ પોતાના જે જેલવાસની દિનચર્યા અને હાલમાં કેવી રીતે તેઓ લોકસભા મત વિસ્તાર છે જે ભરૂચ બેઠકનો, એમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, મહિલાઓની શું સમસ્યા છે તેઓ એના પર પણ તેમણે વાત કરી અને જે સમગ્ર આખો વિસ્તાર છે લોકસભાનો વિસ્તાર, એમાં કઈ કઈ સમસ્યાઓ છે એમના વિશે વાત કરી. અને લોકસભાને લઈને જ આપણે ચૈતરભાઈના ધર્મપત્ની, બીજા ધર્મપત્ની વર્ષાબેન સાથે પણ વાતચીત કરીશું અને તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ કેવી રીતે પ્રચાર પ્રસાર કરે છે. કેમ કે હાલમાં ચૈતરભાઈ વસાવા આ ભરૂચ બેઠક પર નથી, ત્યારે તેઓ બંને બહેનો જે છે એઓ પોતાના પતિને એટલે કે ચૈતરભાઈને જીતાડવા માટે મંડી પડ્યા છે અને તેઓ કેવી રીતે પ્રચાર પ્રસાર કરે છે. હાલમાં તમે જ્યારે વર્ષાબેન લોકો પાસે જાઓ છો તો લોકોનો કેવો પ્રતિસાદ રહે છે અને અમે તમે કયા મુદ્દાઓને લઈને લોકો પાસે જાઓ છો?
નમસ્કાર. હવે ધારાસભ્યશ્રીને narmda જિલ્લામાં તડીપાર કરવામાં આવ્યા છે, એટલે તેઓ અહીંયાના મતદાતાઓ પાસે પહોંચી શકે તેમ નથી.
હમ
એમ એમના વતી અમે શકુંતલાબેન સાથે હરેક ગામડાઓમાં જઈએ છીએ, હરેક જગ્યાએ અમે લગ્ન પ્રસંગ હોય, મરણ પ્રસંગ હોય, ત્યાં અમે લોકોની વચ્ચે જઈએ છીએ. સતત અમે લોકોની વચ્ચે રહીએ છીએ, ત્યાં અમને લોકોનો સારો પ્રતિસાદ મળે છે.
હમ
લોકો અમને કહે છે કે ભલે narmda જિલ્લામાં ધારાસભ્યશ્રીને તડીપાર કરવામાં આવ્યા છે, પણ પૂરેપૂરું સમર્થન અમે ચૈતરભાઈને જ કરવાના છે.
હમ
અને ચૈતરભાઈને જે ફોરેસ્ટ દ્વારા, જંગલ ખાતા દ્વારા ખોટી રીતે ફસાવવામાં આવ્યા હતા, શકુંતલાબેનને પણ એક પત્ની તરીકે જેલવાસ ભોગવ ભોગવવામાં આવ્યો હતો, એનો બદલો લોકો બધા લોકસભાની ચૂંટણીમાં ચૈતરભાઈને સાંસદ બનાવીને લેશે.
હમ અલગ અલગ સમા કયા કયા સમાજો હાલમાં તમે લોકસભામાં જ્યારે પ્રચાર પ્રસાર માટે જાઓ છો તો આદિવાસી સમાજ તો ખરો જ, પણ જે અન્ય સમાજ તરફથી કેવો સમર્થન છે તમ ચૈતરભાઈને?
હવે અન્ય સમાજ તરફથી પણ સારો પ્રતિસાદ મળે છે, કેમ કે હવે અન્ય સમાજના લોકો પણ આમ સુધારો માગી રહેલા છે, બદલાવ માગી રહેલા છે, એટલે ત્યાંના લોકોનો પણ સારો પ્રતિસાદ મળે છે.
હમ હમ
એટલે અમને ભરૂચની જનતા પર પણ અમને પૂરો ભરોસો છે કે એ લોકો ચૈતરભાઈને સમર્થન કરશે.
હમ મનસુખ વસાવા છેલ્લા ત્રીસ વર્ષથી અહીંયા લોકસભાના સાંસદ તરીકે કામ કરે છે, પણ જ્યારે ફરવાનું થયું ત્યારે અમુક એરિયા એવા જોવા મળ્યા કે જ્યાં ડેવલપમેન્ટની વાત તો શું, એમના જ કદાચ જે એમની એમના દ્વારા જ સંચાલિત કદાચ જે સ્કૂલો છે ત્યાંના ગામના લોકોનું એવું કહેવું હતું, ત્યાં પણ ત્યાં ઠેકાણા નથી સ્કૂલના. તો શિક્ષણ અને આરોગ્ય ખૂબ જ કથળેલી હાલતમાં છે. જો ચૈતરભાઈ વસાવા સાંસદ તરીકે ચૂંટાઈને આવે તો તમને શું લાગે, તમે શું કહેશો ચૈતરભાઈને કે કયા મુદ્દાઓ પર તેઓ પહેલા કામ કરશે?
હા, હવે મનસુખભાઈ ત્રીસ વર્ષથી સાંસદ હતા તે આપણે બધાએ જ જોયું છે.
હમ
છતાં પણ આપણા અમુક ઊંડાણ ગામડાઓમાં સ્કૂલોની વ્યવસ્થા નથી, ટીચરો નથી. અને હાલમાં આપણે એક વિડીયો ખૂબ જોઈ રહેલા છે, જ્યારે માથાસર ગામના ગામમાં પાણી બાબતે એમને રજૂઆત કરવામાં આવે છે ત્યારે એક શિક્ષકને પણ એમના દ્વારા ગાળો બોલીને અને તેમને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો છે. એ આપણે બધાએ જોયું જ છે.
હમ
એટલે હું બધાને વિનંતી કરું છું કે આપણે જાગૃત થવાની જરૂર છે, કેમ કે આપણા મતોથી ચૂંટાયેલા એક સાંસદ આજે આપણને જ બેરોજગાર કરે છે, તો પછી આવા સાંસદનું આપણે શું કામ છે? એટલે હું લોકોને પણ કહેવા માગું છું કે તમે આ યુવા નેતા, આપણા ધારાસભ્ય જે અત્યારે લોકસભાના ઉમેદવાર છે ચૈતરભાઈ, એમને તમે સમર્થન કરશો તો ચોક્કસ આપણા ભવિષ્યમાં આપણા બાળકોનો ઉદ્ધાર થશે.
હમ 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 ચૈતરભાઈ સાંસદ બની જશે પછી અહીંયા જે ધારાસભ્યની સીટ ખાલી થશે, આપના પરિવારમાંથી જ કોઈક ઊભું રહેશે કે પછી અન્યને પણ મોકો મળશે, આપને શું લાગે છે?
હવે સાંસદમાં ચૈતરભાઈ લડે છે, લોકોને પણ વિશ્વાસ છે કે સાંસદમાં ચૂંટાઈ જશે.
હમ હમ
જ્યારે હવે ધારાસભ્યની સીટ ખાલી થશે એ હવે પાર્ટીનો પ્રશ્ન છે.
હમ
પાર્ટી લેવલે જે નક્કી થશે એ અહીંયા નક્કી થશે.
હમ
અમારા કુટુંબમાંથી કે અમારામાંથી કોઈ ધારાસભ્ય લડવાનું નથી. અમે અમારા પતિના બચાવ માટે અમે મેદાનમાં ઉતરેલા છે.
હમ ઇન્ડિયા ગઠબંધન છે ત્યારે આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એ તો સપોર્ટમાં છે જ, પણ કોંગ્રેસ જે ઇન્ડિયા ગઠબંધન કે અન્ય જે પાર્ટીઓ જોડાઈ છે, કેવો રિસ્પોન્સ મળે છે એમના દ્વારા, કેવું વાતાવરણ છે તમારા બંને વચ્ચે?
હવે જે ઇન્ડિયા ગઠબંધન થયું છે એમાં અમને કોંગ્રેસ કોંગ્રેસના કાર્યકર્તા તરફથી પણ અમને સારો પ્રતિસાદ મળે છે.
હમ હમ
એટલે ઇન્ડિયા ગઠબંધનને પણ અમે આવકારીએ છીએ અને કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ અમે અભિનંદન આપીએ છીએ કે તેઓએ નાનું મન નથી કર્યું પણ મોટા દિલથી અમારી સાથે પ્રચારમાં ફરે છે, એટલે અમે એમને પણ અભિનંદન આપીએ છીએ.
હા હા શું કહેશો ડિસિઝનના મારફતે તમારા લોકસભા મત વિસ્તાર ભરૂચ જે બેઠક છે એના લોકોને શું કહેશો?
હવે ભરૂચ લોકસભાના લોકોને અમે કહીએ છીએ કે હવે અમારા પરિવારને ખૂબ હેરાન કરવામાં આવ્યા છે. હવે આજે અમે એક ધારાસભ્યની પત્નીઓ તરીકે અમે પણ સુરક્ષિત નથી.
હમ
એટલે હું બહેનોને પણ કહેવા માગું છું, તમે પણ જાગૃત થજો. અમારા પર ઘણી મુશ્કેલીઓ આવી પડી છે, છતાં અમે હિંમત નથી હાર્યા. અમે તમારા તમારા સપોર્ટથી અમે મજબૂતાઈથી તમારી સામે ઊભા છે, એટલે તમે પણ અમને સાથ સહકાર આપો એ જ અમારી વિનંતી છે.
આ હતા વર્ષાબેન, જેમણે ખૂબ જ સચોટ આપણને જવાબ આપ્યા કેવી રીતે તેઓ ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે અને લોકોનું કેવું સમર્થન ચૈતરભાઈને મળી રહ્યું છે, અને તેઓ ચૈતરભાઈના સમર્થનમાં જ ચૈતરભાઈને જ્યારે તકલીફમાં મુકાયા ત્યારે તેઓ મેદાને આવ્યા. એવું કહેવાય છે કે જ્યારે પોતાના પોતાની પત્ની જ જ્યારે પોતાના રક્ષણ માટે આવે છે તો તેમને યમરાજ પણ પાછો મોકલે છે. એવું કંઈક સાવિત્રીનો જે કિસ્સો છે, જે હિન્દુ ધર્મનો કિસ્સો છે, એ કદાચ આદિવાસી સમાજના આ બંને બહેનોએ પણ વાંચ્યો હશે ને, અને તે તેઓ ચૈતરભાઈના રક્ષણ માટે મેદાને ઉતર્યા અને એમને જીતની જે ભેટ છે એ એ તેઓ બંને આપશે.
આપણે ચૈતરભાઈના મમ્મી વિશે મમ્મી સાથે પણ વાત કરી છે, આપણે એમનું પણ તમે decision news પર જોવો છો. હવે આપણે ચૈતરભાઈના ગ્રામ જે આખું ગામ છે એમાંથી પણ જે મતદારો છે એમની સાથે પણ વાત કરીશું કે અહીંયા તેઓ ચૈતરભાઈ વિશે શું વિચારે છે.
સામે જે ઉમેદવાર છે, ચૈતર વસાવાની સામે જે ઉમેદવાર છે એ પણ આદિવાસી સમાજમાંથી જ આવે છે, એમનું શું કહેવું છે એમના વિશે?
એમના વિશે એમને કામ એવા કર્યા નથી એમના, એટલા માટે એમને કોઈ મત આપવા તૈયાર નથી.
અચ્છા, આ બોગજ ગામમાં કેવો વાતચીત, લોકચર્ચા શું ચાલી રહેલી છે, લોકો શું કહી રહ્યા છે?
ચૈતર વસાવાને વોટ આપવાનું એવું કહી રહ્યા છે.
અચ્છા, ચૈતર વસાવાને કેમ લોકો પસંદ કરે છે?
એ બધાનો કામગીરી કરે છે, બધા માટે પ્રિય છે, એટલા માટે એને લોકપ્રિય નેતા કહેતા છે લોકો.
અચ્છા, અને ચૈતરભાઈ વસાવાને કેટલા સમયથી તમારા ગામમાં લોકો સાથે મુલાકાત નથી થઈ તમારી?
હમણાં ચાર પાંચ મહિના થયા કે વધારે પણ થઈ ગયા હશે, એ ગામમાં આવ્યા નથી chaitar vasava.
અચ્છા, તો તમને એવી ઈચ્છા થાય છે કે ચૈતરભાઈ વસાવાને મળવાની ઈચ્છા થાય છે તમને?
હા, થાય છે. તે આવે તો બધાને એ ખુશી મળે એમ ગામમાં આવે તો.
તો અચ્છા, અહીંયા બીજા પણ મહિલા છે, એમના સાથે વાતચીત કરીશું. લે આપો ભાષા વાત કહો. અહીંયા દાદી છે, તેમના સાથે વાતચીત. દાદી, કઈ નામ તો? નામ તાર
લીલું ન હોય.
કઈ નામ?
લીલું.
લીલો. કોનો ગામો આય?
તે લંબાઈ હા.
સેલાંબા હાય, એટલે સાગબારા તાલુકો લાગે.
હા હા.
તુમાવેલ કઈ નામ ચાને કોડાને આ ચૂંટણીઓમાં લોકસભામાં કોડા
आता chaitar vasava.
સાગબારા વિસ્તારોમાં?
હા.
અચ્છા, ચૈતરભાઈ વસાવા કાહીન તુમ્હાન ગોમી રહ્યો,
અને હારો ગમે.
એટલે કઈ કઈ કામે કે રહ્યો ચૈતરભાઈ વસાવા તુમ્હાન ગોમે?
તમે કામગીરી.
કામગીરી કઈ કઈ કામગીરી હાજી લાગે?
હા.
અચ્છા, અહીંયા એમના સાથે વાતચીત કરીશું. બોલ, શું નામ છે તમારું?
હરસિંહભાઈ.
કેવું શું લાગે છે, બોગજ ગામમાં આજે અમે મુલાકાત માટે આવ્યા છે, ચૂંટણી માટે લોકસભા વિશે તમારા મંતવ્ય શું છે?
એવું મંતવ્ય તો હવે શું છે, બધા ઉમેદવારો સારા જ છે ને એમ.
અચ્છા, તમને શું લાગી રહેલું છે, કયા ઉમેદવાર ને વધારે મતોથી જીતી શકશે? શું લાગે છે, કયા ઉમેદવાર પર ભાર છે?
એ એવું કહી શકતા કહી શકાય એવું છે નહીં, કેમ કે જો એમાં શું છે કે હવે આ દુનિયામાં કોઈને કંઈ કહેવાય એવું છે જ નહીં, કેમ કે જો પરિવર્તન થાય તો એમ લોકો ઉમેદવારને પસંદ કરીને વોટિંગ કરે છે.
તમારા મનથી તમને શું લાગે છે, કયા ઉમેદવાર તમને પસંદ કરે?
અમારામાં અમારા ઉમેદવાર તો હવે ચૈતર છે અને મનસુખભી છે અને બધા જ છે, એટલે હવે કોઈને કહી શકાય એવું નથી એમ.
અચ્છા, એટલે ચૂંટણીના રિઝલ્ટ જાહેર થશે પછી જ આઈડિયા આવશે.
આ પછી આઈડિયા આવશે એમ. હા,
અ, તમને શું લાગી રહેલું છે કે આ વિસ્તારમાં કયા કયા કામો થવા જોઈએ?
આમ તો થવા જોઈએ. આ રોડ રસ્તામાં બધા જૂના ખોદાઈ ગયેલા છે, જરા વિડીયો બતાવવા બાજુ ખોદાઈ ગયેલા છે, બધા રસ્તા ખોદાઈ ગયેલા છે, કશું નહીં બાકી હવે.
અચ્છા, શિક્ષણ મુદ્દે શું કહેશો?
શિક્ષણ મુદ્દે તો ચાલે છે, હવે સ્કૂલોમાં સારું કામ ચાલે છે.
સારું છે.
હમ બધી રીતે સારું છે, બધું સુવિધાઓ સારી છે.
અચ્છા, અ, ખેડૂતો માટે શું વ્યવસ્થાઓ છે?
હા હા. ખેડૂત માટે વ્યવસ્થા શું છે? બોર મોટરો કરે છે ને બધા પિયત કરે છે ને જીવે છે બધા સારી રીતે.
અચ્છા, શું નામ તમારું?
હમ હરીશસિંહભાઈ.
આ આ હતા હરિસિંહભાઈ, જેમણે વાતચીત કરી કે વિકાસની પણ જરૂર છે. આજે બોગજ ગામમાં અમે ઊભા છે અને બોગજ ગામમાં અલગ અલગ લોકો સાથે અમે વાતચીત કરી. અ, અહીંયા બીજા પણ લોકો છે, એમની સાથે પણ અમે વાતચીત કરીશું અને તમને બતાવવાનો ટ્રાય કરીશું. શું લાગે છે તમને, આજે લોકસભાની ચૂંટણી ચાલી રહેલી છે ને શરૂઆત થઈ ગઈ છે લોકસભાની ચૂંટણીની પ્રચારની, અ, બોગજ ગામમાં શું હાલ છે, અહીંયા પરિસ્થિતિ શું છે, લોકચર્ચા
હા હા. પરિસ્થિતિ તો બહુ અઘરું છે, એનું તો મારકૂટ કરેલી, બહુ જેલમાં ઘાલી દીધું છે સાહેબ.
અ, શું લાગે છે, લોકચર્ચા શું ચાલે છે લોકસભાની ચૂંટણીમાં?
લગ્ન ચૂંટણીમાં તો એનું જ આપવાનું છે, હે કે એનું જ આપવાનું છે ચૂંટણી તો ચૈતર સાહેબને ચૂંટણી આપવાની છે.
હા,
હવે તો કાયદેસર
અ, પણ આ સામે ઉમેદવાર છે તે પણ આ ગામના જમાઈ જ છે.
આ જમાઈ મનસુખભાઈ.
હા, તો એમના જે તરફથી તમને શું લાગી રહેલું છે?
હા, એમ તો લાગી રહેલું છે, પણ એનું જ આપવાનું છે એમ કે માણસો બધા તો
એટલે આ જે ગામો છે, જે સમગ્ર જે ગામો છે, એ ગામમાં લોકચર્ચા કેવી ચાલી રહેલી છે?
એ તો બધું એનું જ ચાલે છે વધારે ચૈતર સાહેબ.
શું ચૈતરભાઈ વસાવાને જ કેમ પસંદ કરે છે લોકો?
હા, તો કરે ને પસંદ તો એનું.
પણ કેમ, કઈ રીતે, શાના કારણે ચૈતરભાઈ વસાવા તમને ગમે છે?
એ તો પેલું ખરું ને, આપણે સુવિધા બધું જ કરેલું છે એનું સાહેબ. તો
કઈ કઈ સુવિધા કરેલી છે તમને?
આ પાણીની સુવિધા કરી છે, ખાવાનું આપે છે, કપડાં આપે છે, બધું જ આપે.
અ, શું શું આપે છે?
કપડાં કપડાં જ આપે પહેરવાનું, આપણે સાડી આપે, બધું જ આપે તો.
અચ્છા,
હમ રોડ બનાવે.
રોડ બનાવે.
હમ ને પછી
મને અ, શિક્ષણ બાબતે કેવું છે તમારે અહીંયા બોગજ ગામ?
શિક્ષણ બાબત પણ અમુક ભણાવે ને અમુક ભણાવતા નથી, એવું છે.
અચ્છા, ને તમારા ગામમાં નળમાં પાણી આવી ગયું છે?
નથી આવતું તે બી અઘરું જ છે.
પણ આ જે નળ કેટલા સમયથી તમારા ગામમાં મૂકીને ગયેલા છે?
લગભગ એક વર્ષ થઈ છે.
એક વર્ષ.
હા, એક વર્ષ.
અચ્છા, તો મહિલાઓને પાણી ભરવા માટે શું લાગે છે તમને?
પાણી લાગે એમ તો પાણી આવે તારે ભરીએ નહીં પછી.
પણ અત્યારે તમે કીધું પહેલાં કે વાત કરી કે પાણીની વ્યવસ્થા કરેલી છે ચૈતરભાઈએ.
હા, તો કરેલી જ છે કે, પણ પાણી નથી આવતું આ નળમાં તો શું કરવાનું એનું?
એ તો બોર માટે પાણી આપે છે, બોર માટે પણ આ ટાંકીને હજી નહીં ચાલુ કરી એમ.
એટલે નળમાં પાણીની વ્યવસ્થા નથી કરી તો બોર મૂકી આપ્યા છે તમને?
હા હા, બોર.
અચ્છા, કોઈ સમસ્યા જેવું લાગે છે તમારા ગામમાં બીજી?
બીજી તો એવું તો નથી એમ તો.
અચ્છા, શું નામ તમારું?
ગંભીરભાઈ.
ગંભીરભાઈ. અહીંયા બીજા પણ મહિલાઓ પણ છે, એમના સાથે આપણે વાતચીત કરીશું. તે તે પહેલાં એક બાળક છે, એમના સાથે વાત કરીશું. ગુજરાતી ફાવશે?
બોર બોર દાદા.
કઈ નામ હોય તો? કઈ? જયદીપ. તુમા ગામમાં કઈ ચાની રહ્યો લોકસભા ચૂંટણી હાય આપો કઈ ચૈતરભાઈ વસાવા નોખો? હા, ચૈતરભાઈ નોખો કા?
વાડો
હા, કઈ લાગે તો?
વાડો.
હા, વાડું લાગે. અહીંયા જે યુવા છે એમના સાથે વાત વાતચીત કરીશું. યુવા યુવા તરીકે તમે શું કહેશો, લોકસભાની ચૂંટણી વિશે શું મંતવ્ય છે તમારા?
લોકસભાની ચૂંટણી વિશે તો તો બહુ નહીં જાણતા, પણ ગામમાં તો એવો તો ઇજ્જત છે એમ.
હા, શું માહોલ શું લાગી રહેલો છે તમારા બોગજ ગામમાંથી? લોકચર્ચા શું ચાલી રહેલી છે?
લોકચર્ચા તો બધી ચૈતરભાઈને જ માને છે.
કેમ ચૈતરભાઈને જ કેમ માને છે?
એ તો પબ્લિક તો બધી એમને એમ તેમ ગામના છે વડીલ તરીકે, એટલે એમને માને છે એમ પબ્લિક.
શું નામ તમારું?
હિતેશભાઈ.
હિતેશભાઈ. બીજા જે બાઇક જે વાહન ચાલકો આવે છે એમને પણ આપણે વાતચીત કરીશું. કયા ગામના છે ભાઈ? કયા ગામના? શું યુવા તરીકે તમે શું કહેશો, લોકસભાની ચૂંટણી ચાલી રહેલી છે, તમારા શું મંતવ્ય છે?
કઈ નહીં, કઈ નહીં.
હા, લોકસભાની ચૂંટણી ચાલે છે તો તમને ખબર છે, જાણ છે?
હા, ખબર. હા, જાણ.
હા, તો તમે આમાં યુવા તરીકે વોટર છો, વોટર તરીકે તમારા અધિકાર હક પણ છે, એના વિશે તમે શું કહેશો?
હા, એના વિશે કઈ નહીં.
પણ તમારા વિસ્તારમાં આજે અમે ધારાસભ્યના ગામમાં ઊભા છે, બોગજ ગામમાં ઊભા છે, અહીંયાથી તમે પસાર થઈ રહેલા છો, તો તમને આ વિસ્તારમાં લોકચર્ચા શું લાગી રહેલી છે?
હા હા હા. લોકચર્ચા ચૈતરભાઈ.
ચૈતરભાઈ શું પણ?
હા, એના કામ સારા છે એમ લોકો કહેવા માગે છે.
અચ્છા, પણ ચૈતરભાઈના જે કામ છે તમને કઈ રીતના ચૈતરભાઈ પસંદ છે?
લડે છે એમ લોકો માટે, કમ્પ્લીટ છે.
લોકો માટે કમ્પ્લીટ છે. અહીંયા બીજા પણ ભાઈ છે, એમની સાથે વાતચીત કરીએ.
હા.
તમારા શું મંતવ્ય છે?
મારું
શું નામ તમારું? કયા ગામના છો?
એક વાર
અને સામે જે ઉમેદવાર છે જે પણ આદિવાસી સમાજમાંથી જ આવે છે, મનસુખભાઈ વસાવા, એમના વિશે શું કહેશો?
એમના વિશે.
અચ્છા, આ આ હતા યુવાઓ હતા જેમનું કહેવું છે કે ચૈતરભાઈના કામો ખૂબ સરસ છે, એના માટે ચૈતરભાઈને લોકો પસંદ કરે છે. અમે આજે બોગજ ગામમાં ઊભા છે અને અમે પ્રતિક્રિયા લોકોની લઈ રહ્યા છે. અત્યારે અહીંયા બીજા પણ બાઇક ચાલક આવે છે, એમના સાથે પણ વાતચીત કરીશું ઊભી રાખીને.
હા, થોડી વાતચીત કરી લો ને. હા, અમુક બાઇક ચાલકો છે, કામના કારણે ઉતાવળથી અમુક નિવેદન નથી પણ મળી રહ્યા, પણ તેમ છતાં આપણે વધુથી વધુ દર્શક મિત્રોને આ જે માહોલ છે, શું અહીંયા જે લોકચર્ચા ચાલી રહેલી છે એના વિશે અમે જાણ કરતા રહીશું. અહીંયા જે બહેનો છે એમની સાથે આપણે વાતચીત કરીશું. શું નામ છે બેન?
પુષ્પાબેન.
શું લાગે છે આ વિસ્તારમાં લોકસભાની ચૂંટણી લઈને શું ચાલી રહેલું છે?
માજે તો લાગે આગજો.
અમારે તો ચૈતરભાઈનું વાતાવરણ સારું ચાલે છે અને ચૈતરભાઈ જીતશે.
બીજા પણ ઉમેદવાર છે, એમના વિશે શું કહેશો?
એ પણ લોકસભાના છે, પણ હવે એ લોકો તો અમારે રસ્તે ચાલતા મળે, હાલે ચાલે, અમને કંઈ બી સારી માટી ખબર પૂછે તો અમને સારું લાગે, પણ રસ્તે બી અમને દેખાતા નથી ને.
અહીંયા કઈ
આ તો અમારા ભાઈ ચૈતરભાઈ સામે ચાલીને અમને મળવા આવે છે, વ્યવહારમાં રહે છે, બધી રીતે અમને પૂછપરછ કરે છે એમ, તો અમને સારું લાગે છે એમ.
આમાં કુટુંબ હાય આગજો.
ચૈતરભાઈ વસાવા કેટલા સમયથી તમને નથી મળ્યા?
અમને તો આ
દિવાળીના પહેલા
પેલા શું કહે છે, પેલા ફોરેસ્ટરના એમાં ફસાઈ ગયેલા છે ને, એમાંથી ત્યાંથી અમને નથી મળ્યા એમ, પણ અમે રાજપીપળા જોવા ગયેલા, ત્યાં મળ્યા હતા અમને.
અચ્છા, તમારા અગર કામ હોય તો કોના, ચૈતરભાઈના કામ હોય તો કેવી રીતના તમે વાતચીત કરો છો તેમના સાથે?
હા, અમારા ભાઈઓ છે ને, ભાઈ મિત્રોને એમને એમના સપોર્ટથી અમારા કામ થાય છે એમ.
અચ્છા, અહીંયા બીજા પણ મહિલા છે, એમના સાથે વાતચીત કરીશું. શું નામ છે તમારું? લો વાત કરો બેન.
પેલા ભાઈ વાત કરશે.
અહીંયા બીજા ભાઈ છે, એમના સાથે વાતચીત કરીશું.
ખુશી ને આખી આ એક
શું નામ છે ભાઈ તમારું?
મહેશભાઈ.
કૂતરા ના હો કરે.
મહેશભાઈ, શું લાગે છે તમારા ગામમાં શું માહોલ છે?
અમારા ગામમાં લોકસભાની ચૂંટણી છે તો એમ લોકો વચ્ચે ઉપસ્થિત રહે છે ચૈતરભાઈ. બધા કાર્યક્રમોમાં પણ ઉપસ્થિત રહેતા હતા, પણ છેલ્લા ઘણા સમયથી દિવાળીના અગાઉથી અમારા વચ્ચે ઉપસ્થિત નહીં.
આઈ બાદો બિચારો ના એનો કોલે હાસી હાદી.
અમુક પ્રસંગો પણ એવા નિષ્ફળ રહે છે. હોળી પણ અમારે દિવાળી પણ નિષ્ફળ ગયેલી. હોળીમાં ચૈતરભાઈ ઘેરૈયા બનતા હતા, તે સમયે પણ નહીં આવી શક્યા.
આમાં દિવાળી બી નહવાલી આપજો મહે ઓલી બી નહવાલી.
એટલે હોળી તો આમ હોળીના હોળી અમે ઉજવી ખરી, પણ હોળી જે વખતે ઉત્સાહથી અમે ઉજવતા હતા એવી રીતના હોળી પણ નહીં ઉજવાઈ અમારે.
અચ્છા, આજે બોગજના આજુબાજુના ગામોમાં શું માહોલ છે અત્યારે ચૂંટણીને લઈને?
આમ તો ચાલશે, અમારા ચૈતરભાઈ એમ લાગે છે તો ચૈતરભાઈનો વર્ચસ્વ સારો છે ને યુવા અને નીડર ઉત્સાહિત ઉમેદવાર છે ચૈતરભાઈ, એટલે ચૈતરભાઈનો માહોલ ચાલશે.
આમાં સાહેબ જીતના હે બાદો.
અચ્છા.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને decision news ની આ સફરમાં અમારા સાથી બનો.